એક તરફ લોકસભા 2024ની ચૂંટણી પ્રથમ તબક્કાના મતદાનનો સમય નજીક આવી રહ્યો છે, તો બીજી તરફ ગુજરાત રાજ્યમાં રાજકોટ લોકસભાના બેઠકના ઉમેદવાર વિવાદિત નિવેદનનો મામલો શાંત પડવાનું નામ લઈ રહ્યો નથી. ત્યારે આજરોજ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકામાં પ્રદેશ પ્રમુખ CR પાટીલની હાજરીમાં ભાજપના કાર્યક્રમમાં કાળા વાવટા ફરકાવીને ક્ષત્રિયો સમાજ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. રૂપાલાના વિરોધમાં ક્ષત્રિયોએ ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલના કાર્યક્રમનો પણ વિરોધ કર્યો હતો અને રૂપાલાને હટાવવાના નારા પણ લગાવ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ક્ષત્રિયો કાળા વાવટા લઈને ઉપસ્થિત રહીને વિરોધ કર્યો હતો, જેનો વિડીયો હાલ સોશિયલ media માં viral થઈ રહ્યો છે. તો મહત્વનું છે કે અગાઉ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિયોએ જોહરની જાહેરાત પણ કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.